અમદાવાદના સાઉથ બોપલ વિસ્તાર કે જે હવે મહાનગરપાલિકાની હદમાં સામેલ છે તે પોશ વિસ્તાર તરીકે ઓળખાય છે, પરંતુ અહીં ગંદકીનું સામ્રાજ્ય ફેલાયેલું છે. શિખર શાંતિ એપાર્ટમેન્ટની બહારના રસ્તાઓ પર ગંદા પાણીનો સતત ભરાવો રહે છે, જેનાથી રહેવાસીઓનું જીવન દુષ્કર બન્યું છે. લાખો રૂપિયા ખર્ચીને રહેવા આવેલા લોકોને મનપાની હદમાં સમાવેશ બાદ વિકાસની આશા હતી, પરંતુ સમસ્યાઓમાં વધારો થયો છે. વરસાદ હોય કે ના હોય, મુખ્ય રસ્તા ઉપર ગંદુ પાણી ભરાયેલું રહે છે. છેલ્લા એક વર્ષથી રહેવાસીઓએ મનપા અને સત્તાધીશોને રજૂઆત કરી, પણ કોઈ જ નિવેડો આવ્યો નથી. શાળાએ જતા બાળકો અને રોજિંદા કામ માટે નીકળતા રહેવાસીઓ માટે ગંદકીઓમાંથી પસાર થવું મુશ્કેલ બન્યું છે. રહેવાસીઓએ મનપા પાસે તાત્કાલિક ઉકેલની માંગ કરી છે.
વર્ષથી અરજી બી કરીએ છીએ. એનું લોકોનું એવું કહેવું છે કે અમે જ્યારે અરજી કરીએ ત્યારે લોકો સાફ સફાઈ માટે બે પાંચ માણસો મોકલીને સાફ સફાઈ કરે છે, પછી એ જ ને એ જ કન્ડિશન બે દિવસ પછી પાછી જાય છે. એટલે હવે લાસ્ટ અમારે ડિસ્કસ થઈ એએમસી જોડે, એવું કહેવા માગે છે કે આમ આટલું પાણી તો હવે આવશે જ, તમારે જ્યાં કમ્પ્લેન કરવી હોય તે કરી દો.
પહેલાં તો સ્ટાર્ટિંગમાં જ્યારે કમ્પ્લેન કરવાનું ચાલુ કર્યું ને ત્યારે એમસી વાળાને ખબર જ નહોતી કે આ કયા વોર્ડમાં આવે છે. તમે કમ્પ્લેન કરો ને તમે એમ કહો કે સરખેજ વોર્ડમાં આવે છે, તો કે ના, તમારું સરખેજ નહીં, થલતેજમાં આવે છે. એટલે ત્યાંથી કમ્પ્લેન ફોરવર્ડ કરે, પછી થલતેજવાળા એની મેળે જ ક્લોઝ કરી દે, ન અહીંયા આવે, ન ચેક કરે, કાંઈ જ નહીં.
કે એટલી છે તો <clears throat> મચ્છર, રોગચાળો, એને લીધે છોકરાઓ બીમાર થાય છે. તો ઘણી હેરાનગતિ અમે અહીંયા કરીએ, ફેસ કરીએ છીએ. તો તમારા મીડિયમ થ્રુ અમે એપ્લિક અરજી કરીએ છીએ કે ગવર્મેન્ટ આના પર કંઈ ધ્યાન આપે.
વર્ષથી નાના બાળકોને અમારે બહાર લઈ જવા હોય, આવવા હોય તો અમારે શું ગંદકીમાં ગટરના પાણીમાંથી બહાર જવાનું આવવાનું. અને કેટલી વાર અમારા સોસાયટીના ચેરમેને એમને કમ્પ્લેન કરી છતાં કોઈ સોલ્યુશન નથી. ચોમાસું આવે, વરસાદના લીધે આજુબાજુ બધે પાણી ભરાઈ રહે, ગટરનું પાણી એટલે મચ્છરનો ઉપદ્રવ વધે.
સાઉથ બોપલનું નામ ખોટું છે. અમે તો બધા ના જ પડે છે કંઈ ફ્લેટ લેવાય નહીં આજુબાજુમાં બધાને. અને ગંદકી કેટલી બધી છે, કોઈ સોલ્યુશન જ નથી આવતું.
ફરતી ગંદકી છે પાછી.
બધી બાજુ, ચારે બાજુ મચ્છર પણ એટલા આવે છે.
તમે આ બાજુ બધે પાણી ભરાય.
તમારા ચેરમેન સાહેબ કહેતા હતા, પાછળ ગયો ત્યારે અહીંયા કોઈ તળાવ છે, તળાવનું પાણી ઓવરફ્લો થાય છે.
હા, એ એની તો નથી ખબર, પણ આ ચારે બાજુ ભરાયેલું છે. અને જો એક્ટિવા લઈને ઉતરવું હોય, રોડમાં ફાસ્ટ ગાડીઓ આવતી હોય, અમને ક્યારેક ક્યારેક એક્સિડન્ટ થઈ જવાની બીક લાગે છે. અમે જેને એક્ટિવા ના આવડતું હોય એને વજન ઉચકીને કેમ આટલું પાણી
હા, એ મેં જોયું, અમારે બી આવતું હતું, પેલા પથ્થરો પર ચાલી ચાલીને આવવું પડ્યું.
પાર કેવી રીતે કરવું? વજન કંઈક વસ્તુ લઈને બી આવતા હોય તો સમસ્યાઓ બહુ છે, ધ્યાન દે તો સારું છે.
સ્કૂલે છોકરાઓને સ્કૂલો.
હવે.
છે કે આનું ઉપર હાલવા માટે પુલ કરવો પડશે, કારણ કે પથ્થર પથ્થર ઉપરથી તો ચાલી પણ નથી શકાતું. કે આપણી હાથમાં થેલી હોય, બહારથી આવવાનું હોય, વ્હીકલ તો બધાયને તો આવડતી જ નથી. એટલે એવું લાગે છે કે આની ઉપર હવે પુલ બનાવવો પડશે એવું લાગે છે.
એ પ્લોટમાંથી કોઈ પાણી રિમૂવ કરતું નથી. તમે અમારી ચારે બાજુ પાણી ભરેલું છે અને અમારી એક બેક સાઈડ કોલોની છે. કોલોની બી ભાઈ એવું છે કે બિલ્ડરના જે લેબર વર્ક હોય છે, બાજુમાં રહે છે, રાતે નુસન્સ એટલું વધારે હોય છે ને દારૂ પીને લોકો ત્યાં બબાલ કરતા રહેતા હોય છે. એટલે એ બી અમે પોલીસ સ્ટેશનમાં એક અરજી આપેલી છે, પણ એનો કોઈ નિવારણ આવેલો નથી.